સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે લોકોને રાતોરાત ફેમસ કરી દે છે. આજની યુવા પેઢી પોતાનું ટેલેન્ટ બતાવતા હોય. હાલ સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એક પચીસ વર્ષનો યુવાન કે જેનું નામ છે અરૂણ સિંહ જાદવ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામનો છે કે જેને બાળપણથી જ ગીતો ગાવાનો અને સંગીતમાં રસ હતો. અરૂણ સિંહ જાદવ નામનો આ યુવાન એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવે છે. પિતા ખેત મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. હાલ સોશિયલ મીડિયા ઉપર આ અરૂણ સિંહ જાદવનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સાથે સાથે અરૂણ સિંહ જાદવ પણ ફેમસ થઈ રહ્યો છે. આ યુવાનનું સપનું છે કે એક મહાન મોટો સિંગર અને સંગીતકાર બનવું છે. લોકોએ આ વિડીયોને ખૂબ જ પસંદ કર્યો છે. તો જોઈએ આ વાયરલ વીડિયો કે અરૂણ સિંહ જાદવે સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી દીધી છે.
નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
સ્તંભેશ્વરાય શિવ સ્તંભેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
સ્તંભેશ્વરાય શિવ સ્તંભેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
ઓમ નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
ઓમ નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય. નમ શિવાય, નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
જય સ્તંભેશ્વર મહાદેવ
કી જય.
હે મહાદેવ તારી રે દયાથી ડગલા માંડતો રે. હે મહાદેવ તારી રે દયાથી ડગલા માંડતો રે. હે રાખજે રાખજે અમારી તુલાજ, હે કંબોઈ વાળા મહાદેવ રે.